શું નામ છે દાદા તમારું?
ભીખાભાઈ.
બાપાનું નામ?
આદમભાઈ.
અને અટક કેવી?
ડોઢિયા.
બરોબર. કયા ગામ રહેવાનું?
નિકાવા.
બરોબર. સિટી કઈ લાગે?
જામનગર જિલ્લો.
બરોબર. હવે દાદા, તમને શું તકલીફ હતી?
આ ઘસારો હતો ગોઠણનો.
બરોબર.
અને કાળી બળતરા થયા રાખતી ને આમ સખત દુખાવો થયા રાખતો.
બરોબર. હવે આ ગુડાનો ઘસારાની કેટલા વર્ષની તકલીફ હતી તમને?
આ 20 વર્ષથી અમને જે દુખાવો થયા રાખતો હતો.
ઉતાળું બોલો.
20 વર્ષ જેવું થઈ ગયું.
બરોબર. આ 20 વર્ષની તકલીફ હતી તમને?
હા.
બરોબર. પછી અહીંયા અંજાર મારી જોડે કેટલી વાર આયા?
આ બીજી વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
અત્યારે 100 એ 100%.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું દાદા તમને?
બહુ વ્યવસ્થિત, હાઈ ક્લાસ લાગ્યું. વ્યવસ્થિત, હાઈ ક્લાસ. આમ દુખાવામાં ફેર પડી ગયો હાવ.
બરોબર. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
અત્યારે 100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 18, છઠ્ઠો મહિનો, 2024. આ વિડીયો મંગળવારનો તાજો બનાવેલો છે. આપણે એમના ભેરા જે માણસ આવ્યા છે, ભાઈ લઈને આવે છે, એમના જોડે થોડીક આપણે ચર્ચા કરી લઈએ, બરોબર ને? શું નામ છે મારા ભાઈ તમારું?
ઇમ્તિયાજ ગફારભાઈ ચવાણ.
બરોબર. કયા ગામ રહેવાનું?
નિકાવા.
બરોબર. સિટી કઈ લાગે?
જામનગર જિલ્લો.
હવે આ શું થાય છે?
મોટા બાપુ થાય.
બરોબર. શું તકલીફ હતી એમને?
ગુડાનો ઘસારો હતો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
20 વર્ષની.
બરોબર. અત્યારે હાથ કેટલા ટકા ફેર પડી ગયો?
100 એ 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ, સરસ લાગ્યું.
સરસ. લો, અને આટલો સમય આલ્યો. બીજું બોલો.
Anvar Bhai Vaidનું કામકાજ બહુ સારું છે. અંજાર આવો, એકવાર મુલાકાત જરૂર લ્યો.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. તો અંજારમાં 2 દિવસ ઓફિસ ચાલુ રહેશે, સોમવાર અને મંગળવાર, સવારે 9થી 2 વાગ્યા સુધીનો ટાઈમ છે. તો જ્યારે પણ અંજારમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. જ્યારે પણ ઘરેથી નીકળો એટલે ફોન કરી દેવાનો. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબમાં જઈ તમે સર્ચ કરજો ANVAR BHAI VAIDH Anjar વાડા. તો આ વિડીયો આજનો તાજો બનાવેલો છે અને ઘણા લોકો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, ખાટલામાં સૂઈ ગયા હોય, તો એવા લોકો સુધી અમારો વિડીયો શેર કરજો અને વિડીયાના માધ્યમથી અંજાર પહોંચી આવે. અને અંજારનું એડ્રેસ છે, અંજારમાં આવો એટલે નવી કોરટ, નવી કોરટની આગળ આવો એટલે વીડી ચાર રસ્તા, વીડી ચાર રસ્તાની બાજુમાં પારસ કોમ્પ્લેક્સ છે. પારસ કોમ્પ્લેક્સમાં 12 નંબરની નીચે ઓફિસ છે મારી. શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH Anjar વાડા. નમસ્કાર મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871.